સુરતમાં હવે સ્પાના ધંધાની આડમાં આતંક મચાવવાનું ભાગીદારોએ શરૂ કર્યું હોય તેમ લાગી રહ્યું છે. સરથાણામાં બે ભાગીદારો છૂટા પડ્યા બાદ તોડફોડ કરાયો હોવાનો બનાવ સામે આવ્યો છે. જોકે આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.
સુરતમાં ઠેર ઠેર સ્પાની આડમાં ગોરખ ધંધાઓ ચાલી રહી હોવાનું અનેકવાર પોલીસે ઝડપી પાડ્યું છે. જો કે તેમ છતાં સુરતમાં હાલ બિલાડીની ટોપની જેમ સ્પા ચાલુ થઈ રહ્યા છે. ત્યારે આ સ્પાના ધંધામાં આતંક પણ શરૂ થયો તેમ લાગી રહ્યું છે. સરથાણામાં યોગી ચોક પાસેના એપલ સ્ક્વેર, સાવલિયા સર્કલ પાસેના સાવન પ્લાઝામાં ભાગીદારમાં ચાલતા સ્પામાંથી બે ભાગીદારો છૂટા પડતા એકબીજામાં સ્પામાં તોડફોડ કરાઈ હતી, જે મામલે પોલીસને જાણ કરાઈ હતી. જો કે સરથાણા પોલીસે આ મામલાને દબાવવાના પ્રયાસો કર્યા તેમ લાગી રહ્યું છે.
આવ્યા છે એ લોકો બે ત્રણ જણા અને ડાયરેક્ટ આવીને લોખંડનો પાઇપ લઈને આવ્યા ને સીધો મારવા લઈ ગયા. આખું પાર્લર વાર્લર બધું તોડ નાખ્યું ને ફોન તોડ નાખ્યો મારો.
જ્યારે આપનું પાર્લર ચાલે છે તો એ પાર્લરની અંદર એ લોકો કોણ હતા, વ્યક્તિ કેવા હતા?
હું ઓળખતો નથી.
સુરતમાં સ્પાની યાર્ડમાં શરૂ થયેલા આતંકને પોલીસે અત્યારથી જ ઝેર કરવું પડશે, નહીં તો આવનાર સમયમાં આ લોહિયા સાબિત થશે, જેમાં કોઈ બેમત નથી. અઝહર કુરેશી, 10 News.